હું કે રાજકોટ વાળાઓ મજામાં? સાંગણવા ચોકનું તમે નામ સાંભળ્યું જ હશે. તો તમને લોકો અહીંયા કંઈક તહેવાર આવતો હોય, નિવરા નવરાત્રી છે, દિવાળી છે, એની તમે ખરીદી હોમ ડેકોરેશન માટે અહીંયા આવતા હોય, આ ચોકની વિઝિટ કરતા હોય. અને રાજકોટના શું ઠેક ઠેકાણથી માણસો એ ખરીદી કરવા આવે. હવે દિવાળી જેવો મોટો તહેવાર હવે ટૂંક જ સમયમાં નજીક આવે છે, તો વિચારો કે અહીંયા કેટલો ક્રાઉડ છે અત્યારે. હાલો ને, તમારે વિચારવું નથી, તમારો ભાઈ છે ને, હાલો મારી હારે બધું બતાવી દઉં તમને. હવે સાંગણવા ચોકની અંદર એન્ટર થાય ને એ પેલા જો આ નાળિયેર વાળા ભાઈ મળી ગયા અહીંયા. શું રાખો ભાવતાલ ભાઈ?
ખાલી ત્રીસ.
ખાલી ત્રીસ રૂપિયામાં. હવે એ બધું તો આપણે શરૂઆત. હવે તમારે આ વખતે કેવો કે અહીંયા ક્રાઉડ રહે છે દિવાળી પહેલાનો?
બહુ સારું રહે છે.
સારું રહે, હર વર્ષે રહે એવો જ હોય કે આ વખતે વધારે છે?
નહીં, આ વખતે વધી ગયું.
આ વખતે વધી ગયું ને, એટલે તમે લોકો સમજી શકો Rajkot ડે બાય ડે. કેટલાક નાળિયેર આખા દિવસમાં તમે સેલ કરી નાખો અત્યારે?
બસો ત્રણસો.
બસો ત્રણસો. એક નારિયેળના ત્રીસ રૂપિયા એટલે બસો ત્રણસો, હાઈ લેવલ. તો હવે આપણે સાંગણવા ચોકને જો એક્ઝેક્ટ આમ અંદર જઈએ છે ને, મારે બે બાજુ જો લાઇટોની દુકાનો અત્યારે. આપણે વેપારીઓને પૂછશું કે એને કેવો ક્રાઉડ રહે, ટૂંકમાં કેવું ટ્રાફિક એની અહીંયા રહી છે, કે આ વખતે કેવી ખરીદી આવે, ગયા વર્ષની દિવાળી પહેલાં કેવું હતું ને આ વખતે કેવું છે, એ આપણે પૂછી નાખશું. તમને બધી આપણે ડિટેલ દઈ દઈએ, અહીંયા કેવી કેવી વસ્તુઓ મળે, આ વખતે કઈ લાઇટો નવી આવી અહીંયા કે જે આપણે આપણા ઘરમાં લગાડીએ તો એકદમ આમ ઘર આમ આખું અલગ જ લાગે બધાયથી આપણું. શું કે ભાઈ મજામાં?
બસ મજામાં.
હું ભાવતાલ રાખવા લાઇટોનું કઈ રીતનું હોય આમાં?
લાઇટનું બધી બધી લાઇટનો અલગ અલગ ભાવ છે. સાઠ રૂપિયાથી આપણી પાસે ચાલુ થાય છે.
સાઠ રૂપિયાથી. એની સાઇઝ કેવડી હોય?
એની પંદર ફૂટ સાઈઝ છે.
પંદર ફૂટ સાઇઝ સાઠ રૂપિયાથી. પછી મોટામાં મોટી કેવડી છે?
મોટા મોટી એકસો એંસી ફૂટ છે.
એકસો ને એંસી ફૂટ. એનો શું ભાવ?
એના સાડા પાંચસો.
સાડા પાંચસોમાં પૂરું. એટલે સાઠ રૂપિયાથી લઈને સાડા પાંચસોમાં પૂરું કમ્પ્લીટ ઇનફ. આ આ કેમાં લગાડવાનું હોય?
એ તોરણ હે, ઓલું લાગેલું એ રીતે.
તોરણ છે આ. અચ્છા, આ રીતનું જો આ હે ને આ તોરણ, આ જો ઓલું સામે જો લાગેલું હે ને, આ રીતનું આ એનો લુક આવે આખે આખો. આનો શું ભાવ તાલ?
એના ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા. એ આમ કેટલા ફૂટ કે એમાં કેટલા?
દસ દસ લેર વાળું આવે.
દસ લેયર આવે ટૂંકમાં, જ્યાં બાંધવું હોય એક એક આમ દિવાલમાં બાંધી દેવાનું. વાહ ભાઈ વાહ.
એક ફટાકડા વાળી સિરીઝ છે.
શું છે? ફટાકડા વાળી?
સિરીઝ છે.
ફટાકડા વાળી છે ભાઈ. આ આવ્યું કંઈક નવીન. જો હવે Rajkot છે ભાઈ, તમને બધું જોવા.
ઓન ને ઓફ.
જો આ હે ને ઈ સિરીઝનું બટન છે, ની સિરીઝ કઈ આ છે કે આ આ જે સિરીઝ છે ને ફટાકડા વાળી છે. જો આને આપણે ઓન દબાવીએ ને, આ ઓફ દબાવીએ ને એટલે બંધ થઈ જાય, અને ઓન દબાવીએ ને એટલે એ ચાલુ થાય. પછી સાઉન્ડ હે, આમાં લાઇટ થાય, લાઇટ જો ચાલુ બંધ થાય. આ જો અત્યારે લાઇટ ચાલુ અને બંધ બે થઈ, અને સાઉન્ડ ટૂંકમાં અલગ અલગ ઓલામાં વગડે છે, સ્પીડમાં અને ધીમું ની ટાઈપનું. ભાઈ આનું શું છે? આ ફટાકડા વાળીનું બે હજાર રૂપિયા. તો મિત્રો જો તમારે સિરીઝ ને ફટાકડા બેનું એક હારે કરવું હોય ને કોમ્બો, તો બે હજારમાં પતી જાય. અને એ તમારે તમે તમારા છોકરાને દઈ દે ને ચાપ દબાવી રાખે, ભલે ને ધડધડાટી બોલાવી રાખે, એમાં સસ્તામાં પતે. આ લાઇટનું લાઇટું થઈ જાય ને ફટાકિયાના ફટાકિયા થઈ જાય. આ શું છે આપણે? હે હું પેલા આગળ બોલ્યા તો ઇંગ્લિશ બોલો તો I am
હા બોલો. I am shopping.
I am shopping.
હવે હવે તમે કયો.
આ આ શું છે? આ કંઈક નવીન દેખાય આ છડી.
છે અને આ નવીન.
આ વખતે હું નવું આવ્યું માર્કેટમાં?
માર્કેટમાં અત્યારે આ સ્ટાર બહુ ચાલે છે.
હા, આ સ્ટાર બહુ ચાલે અત્યારે ને આ દીવડા વાહ,
સ્ટાર બહુ ચાલે છે. દીવડા બહુ ચાલે. અત્યારે ગરાકી બહુ ભારે ઉભરાઈ ગઈ છે.
તમારા કસ્ટમર બોલાવે.
પચાસ રૂપિયા મીટર, પચાસ રૂપિયા મીટર આવશે તમારે.
અને આ રીતના જો આ દીવા એકદમ ઓલા લાઈટુ વાળા. આનું શું છે? આ ઓલું આ આ શું છે? આને શું કહેવાય? ફાનસ. ફાનસ. આમાં અંદર લાઈટ લેમ્પ રાખી દેવાનો. આ રીતનો જો એનો લુક આવે.
નાખી દેવાનો તમારે, એટલે તમારું કમ્પ્લીટ ચાલુ નથી.
હવે અહીંયા છે ને આ તોરણ બહુ અલગ અલગ સ્ટાઇલમાં વેરાયટીમાં છે. આ લાકડાનું છે કઈ રીતનું? આ બાંબુ, એટલે એમાં લાઈટે ભેગી જ આવે આખી. એ કેવડું આ લાંબુ કેવડું? કેટલા છે એમાં ટોટલ? સિંગલ પીસ જ આવે છે. ને ચાલુ કઈ રીતના કરવાનું એને? એટલે પિન પિન વાળું જ છે ડાયરેક્ટ. શેડા બે આવે એમાં ડાયરેક્ટ. આ પાવર હાલે ને આપણો રેગ્યુલર, એનો શું પ્રાઇસ છે?
ત્રણસો રૂપિયા,
બસો પચાસ રૂપિયા, અઢીસો રૂપિયા સિંગલના. વાહ
તો ખરા ત્રણસો રૂપિયા, ચાર સાડા ચારસો અને ઉપરના ચારસો.
વાહ. આ ઝુમરના કેટલા?
ત્રણસો પચાસ,
ત્રણસો પચાસ. આ એકસો પચાસ, એકસો પચાસ આના પણ.
એકસો પચાસ,
એમાં લાઇટો ભેગી જ આવે અંદર થાય. હા, ના નાના નાના ના ને એસી રૂપિયાનું એક, એસી નું એક.
હા, લાઈટ સહી
વાહ.
આ ટૂંકમાં તમે જો ઉપર લગાડ્યું તો આ બહુ મસ્ત સીન આપે. શું કઈ મોટા ભાઈ,
મજામાં હો મોટા ભાઈ.
હવે આ તમે અહીંયા જ દુકાન છે તમારી, કઈ રીતનું છે?
ના, અમે ખરીદી કરવા આવ્યા.
ખરીદી કરવા આવ્યા અહીંયા? શું ખરીદી કરી તમે આજે?
અમે મારા મમ્મીના ડ્રેસ, ચંપલ, પછી આપણે શ્રીચું, લાઇટું, ભગવાનના મંદિરમાં શણગારવા હાટું લાઇટું.
તમારે આટું શું લીધું?
મારા હાટું કાંઈ નહીં, ઘડિયાળ સ્માર્ટ વોચ જોઈએ ગોળ.
ગોળ સ્માર્ટ વોચ જોતી પણ લઈ નથી દેતા. અરે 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 યાર, બહુ કરમની કઠણાઈ હો બિચારા પર. શું ઉંમર હે તમારી?
હે, ચૌદ વર્ષ.
ઉંમર શું છે? ચૌદ વર્ષની ઉંમર હે ને ભાઈને સ્માર્ટ વોચ જોઈએ ને ઘરના લઈ નથી દેતા. તો હવે કંઈક એવું કંઈક કરો જેથી કરીને તમને સ્માર્ટ વોચ લઈ દે. કરવું તો પડશે કંઈક હવે. બાકી એમને એમ તમે આવી આ આ સ્વિચ આ કયું ને આમથી આમ કરો, સ્વિચ કરે કરે તો સ્માર્ટ વોચ તો નથી આવે. હાલો આવી ગઈ, હાલો નથી આવી, હાલો આવી ગઈ, નથી આવી. આ આનું શું છે? આ દીવડાનું આ આનું બસો પચાસ રૂપિયા. અને આ ઓલું નાનું છે એ સો રૂપિયાથી લઈને બસો પચાસ સુધીનું. બરોબર. તો આપણે હે ને અહીંયા એક બેનને દુકાન છે અહીંયા અંદર જ ચોકની અંદર જ. તો આપણે એને પૂછીએ કે આ વખતે દિવાળીનો ક્રાઉડ કેવો હતો ગયા વખતે કરતા, આ વખતે કેવો ક્રાઉડ છે અહીંયા? ગયા દિવાળીમાં તમે અહીંયા વેપાર કર્યો છે ને આ વખતે બંનેમાં પેલા ગયા વખતે સારું હતું કે આ વખતે સારું છે?
ગયા વખતના પ્રમાણમાં આજ વખતે સારું છે,
ઓછું છે
થોડુંક ઓછું છે. પેલા
આ વખતે, ઓછું છે. એટલે ગયા વખતે
ઘણું હતું, વેપાર સારો હતો, આજ વખતે તો ઓછું છે.
આ વખતે ઓછો. એટલે દિવાળીની હજી ઘણા દિવસની વાર છે, એટલે ગયા વખતે એટલા દિવસની વાર હતી તોય સારું હતું.
ગયા વખતે વેપાર સારો હતો, આ વખતે થોડુંક ઓછું થઈ ગયું.
તો આ વખતે થોડીક બજાર ડીમ પડી છે એવું કે છે બેન. આપણે બીજા હજી એક બે ત્રણ વેપારીઓને પૂછીએ આપણે કે એને કેવો ક્રાઉડ રહ્યો છે. કે અહીંયા એક હજી એક આપણે દુકાન મેળી, એને આપણે વેપારીને પૂછીએ કે ગયા વર્ષે ને આ વખતેમાં કેવડું ઓલું ક્રાઉડ છે એ. હવે આપણે તમારી દુકાન છે ને, તો ગયા વર્ષે દિવાળીને એટલા દિવસ પહેલા ને અત્યારે થોડાક દીની વાર છે, તો ગયા વખતે સારી સિઝન હતી કે આ વખતે સારી સિઝન છે?
પેલા કરતા આ વખતે થોડુંક નબળું છે, પણ માતાજીની ને પિતાજીની દયાથી હાઈ ક્લાસ ધીમું ધીમું ચાલુ થઈ ગયા છે.
માતાજીની ને પિતાજીની બેયની દયાથી ધીમું ધીમું હાલ્યા રાખશે.
હા હા હા, અમારા મોટા ભાઈ છે ગોપાલભાઈ, જરાક મોટું દેખાવ.
બરોબર. ગોપાલભાઈ
હા ગોપાલ,
હાલો.
ઓ Rajkot ભાઈ બોલ,
ઓ રાજકોટમાં એક નંબર દિવાળી છે.
હા, એક નંબર દિવાળી રેડી ને.
કાંઈ ઘટે નહીં.
તમારી પાસે આમાં લાઈટ કયા રેન્જ થી ચાલુ થઈ જાય છે?
પચાસ રૂપિયાથી ચાલુ થઈ ગયો.
પચાસ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધી. પાંચસો રૂપિયામાં કેટલા ફૂટ આવે?
પાંચસો રૂપિયામાં તમારે અઢી
અઢીસો ફૂટ, બસો ફૂટ. એટલે પાંચસો રૂપિયામાં લગભગ તો ઘરની દિવાલ એક આખે આખી થઈ જાય કમ્પ્લીટ તમ તમારી.
દિવાળી સરસ છે આ વખતે.
હા, એટલે
આ અમારા ઢીંગલા સાહેબ આવ્યા, દુબઈના સ્ટેટ માણસ બેઠા છે અહીંયા.
દુબઈના સ્ટેટમાં, દુબઈના છો તમે?
હા ભાઈ, તો એમ રેડી. દાદા, તમારે કેવો વેપાર અહીંયા હાલે છે અત્યારે ગયા દિવાળી કરતા આ દિવાળીએ?
ઓછો હે,
લાઇટ વાળાને એને તો અત્યારે હાલતો હોય, તમારે ફેર તો પડતો જ હશે ને. તમારે કેવું કે આ વખતે ક્રાઉડ રહી?
ઓછું,
ઓછું હે? ગઈ દિવાળી આના કરતા વધારે હતું?
ઘણું વધારે,
ઘણું વધારે હતું.
પચાસ ટકા જ છે એમ કહી તો.
હું વાત કરો, પચાસ ટકા ફેર પડી ગયો. એટલે આ દિવાળીની વાર હોય ત્યારનું કહો,
હા, એટલે અહીં તમે હાલવાની જગ્યા ન હોય એને બદલે આ ખોટો ટ્રાફિક છે, ઘરાકી નથી છે.
ઘરાકીને ટૂંકમાં લેવા વાળા નથી, ખાલી મારી જેમ આટા મારવા વાળા હે. તો ટૂંકમાં એવું નથી કે લાઇટ વાળાની ડીમ હે, આ બધાને લાઇટ વાળા હે ને બધે. મેં વેપારીઓને પૂછ્યું ને કે તમારે કેવું હતું, એ લોકોએ બધાની એક જ વાત છે કે ભાઈ આ વખતે ઘણું ઓછું હે, ડીમ હે, ઠંડુ હે આખું માર્કેટ. તો આ અમને પાન બીડીમાં ઠંડાશ આવી ગઈ અત્યારે, એવું કંઈ નથી. તમે શું મોટા ભાઈ ખરીદી કરવા આવ્યા?
હા ભાઈ, ખરીદી કરવા.
તમે આવ્યા ખરીદી કરવા? શું ખરીદી કરી?
કરવાની લાઈટો લેવી.
જો ફટાકડા તો કઈ રહ્યા એટલા.
હું વાત કરો, એક જબલું એક ફટાકિયા લીધા.
તો આ તો નાના છોકરાના હે,
અહીં તો બે તો ભર્યા.
આ તો પોપ પોપ ને એવું જ લીધા લાગે,
નાના
હા, નાના છોકરાના
બીડી બોમ્બ.
છોકરાના હે, અમારા તો પૈડા અમે અમે
તમારો તો બાકી હજી.
બે બે ભરી આવ્યા.
ધોરાજીથી લેવાય.
ધોરાજીથી કેટલાના લીધા?
અગિયાર હજાર
અગિયાર હજારના. તમારા ફટાકિયામાં મને મારો પગાર દેખાય છે.
નબળી વાત કરી નાખી ને મોટા.
લાઈટો લેવી હે.
લાઈટું લેવી છે? લાઈટું એમ આખા મકાન આખું સજાવી દેવું ને આ વખતે.
દુકાને સજાવી છે, પણ ટાર્ગેટ ને મજા આવે ને એટલું લેવું હોય, અમે ટાર્ગેટ ન હોય.
કેટલાનો આમ ટાર્ગેટ રાખીને એવા ઘરેથી? હા મોજા. ક્યાંના તમે?
અમે અહીંના Rajkot.
રાજકોટના. તો જ આવી રીતના વાત કરી, ટાર્ગેટ ન હોય અમારે કઈ એમ ને.
હું તમે
તમારે ગયા વખતે દિવાળીની એટલા દીની વાર હતી, ચાર પાંચ છ દિવસની, અત્યારે હજી અઠવાડિયાની વાર હે. તો ગયા વખતે સારું હતું કે આ વખતે?
ગયા વખતે એમ સમજો કે દસ જણા અમે ટૂંકા પડતા, અત્યારે ત્રણ જણા
આ વખતે બે મહિના
દસ જણા તમે અહીંયા રહેતા તોય ટૂંકા પડતા.
પડતા હતા.
અત્યારે તમે જોઈ શકો છો માહોલ, જો હાવ એકદમ ખાલી ખાલી.
આવ ખાલી.
એટલે ટૂંકમાં તમારે એકનું નથી, હું બજારમાં બધાને પૂછતો આવું અને બધાની એક જ વાત છે, આ વખતે પચાસ ટકા નથી. હવે થાય એવું છે?
પણ હવે થાય તમે પોગી ન હતી ને જરાકમાં માથે પડે
બે દીમાં તો શું પહોંચી શકવાના?
હા એ બરોબર છે.
તો શું પોગી હતી એ કયો.
હવે
બે દીમાં શું કરી કરી હવે?
તમારી પાસે શું રેન્જથી ચાલુ થાય છે?
સોથી હજાર રૂપિયા લગે,
સો રૂપિયાથી હજાર રૂપિયા સુધી. હજાર રૂપિયામાં કેટલા ફૂટ આવે?
ચારસો
ચારસો ફૂટ. હા તો બરોબર છે, એકદમ રિઝનેબલ જ ભાવ જ થયો. ઈ આ એક એન્ટિક લાગે થોડુંક. આનું શું છે? ચારસો રૂપિયા. આના ત્રણસો રૂપિયા. આમાં લાઇટ થતી હશે ને અંદર?
લાઈટ થાય ને, પણ જોઈતી નથી લાઈટ.
બરોબર. આ રહ્યું આ વાયર છે, જો આ તમારે ડાયરેક્ટ હે ને ચાપ આ પિન ટૂંકમાં ઓલામાં આ પિન બોર્ડમાં નાખી દેવાની રહી ડાયરેક્ટ.
પામ વ્હાઈટ નો મોટો કટકો.
આ રહ્યું જો, આમાં લાઇટ થાય છે.
એમાં લાઈટ છે જ.
હવે અહીંયા એક મને ભાઈ મેળાજી નીકળું, આ ફાનસ આપણે કહીએ ને કંદીલ કે કંડીલ કે ફાનસ કે જે તમે કયો એ, એ સ્પેશિયલ એનો જ વેપાર કરે છે મોટા પાયે. આ તમે જોઈ શકતા હશો અત્યારે જે વિઝ્યુઅલ્સ આવે ને આ બધા, એમાં નાનામાં નાનીથી લઈને મોટી મોટી બધી ટૂંકમાં છે એમની પાસે વેરાયટી. ક્યાં ગયા એમના તમારા મેન ઓનર કોણ છે? તો આમાં શેઠ તમારી પાસે શું રેન્જથી શું રેન્જ સુધીની છે?
મારી પાસે બસોથી લઈને સાડા ચારસો પાંચસો સુધીની છે અને એથી ને હેવીમાં જવું હોય તો હજાર બે હજાર સુધીની રેન્જમાં.
હજારથી બે હજાર રેન્જ સુધીની છે. બસો રૂપિયાથી ટૂંકમાં સ્ટાર્ટ થઈ અને બે હજાર સુધીની એ ભાઈ પાસે વેરાયટી છે. હવે તમે કહો છો ને આ વખતે અત્યારે માર્કેટ કેવું ચાલે છે તમારે?
અત્યાર સુધી સારું હાલે છે અને વેપાર પણ સારો થાય છે.
હા, વેપાર સારો થાય છે અત્યારે. આખા દિવસને તમે ટૂંકમાં આખી રાતે એક દિવસમાં ફાનસ કેટલી કાઢી નાખો? આ
મારી એમ સમજો ને અંદાજિત પાંચસો છસો પીસની આસપાસ વધારે થઈ જાય.
અંદાજિત સરેરાશ આપણે પાંચસો છસો પીસ કાઢી નાખો. હોલસેલમાં અહીંથી તમે દેતા હશો ને?
હા, હોલસેલ પણ જાય.
હોલસેલ પણ ટૂંકમાં જાય છે ને રિટેલ પણ કરે છે.
હા, બે હોલસેલ પણ.
આ તમે ખાલી લુક જો, બધી અલગ અલગ વેરાયટી પેટર્ન વાળી. આ ઓલી મોટી આનું શું છે? આ લાલ છે એનું, આ લાલ છે ને જી મિત્રો, એને એક હજાર પચાસ રૂપિયા. આ લાઈટ આનું શું છે?
પાંચસો પચાસ રૂપિયા.
પાંચસો પચાસ રૂપિયા. એને કેટલા ફૂટ આવે? એ સાઠ ફૂટ, બરોબર.
સાઠ
તમારે આ વખતે કેવો માહોલ છે દિવાળી પહેલાનું ગયા વર્ષ કરતા?
સારામાં સારું છે.
સારામાં સારું હાલે છે?
અરે, હાઈ ક્લાસ.
તો ગયા વર્ષ કરતા બીજા બધા વેપારીઓ એમ કે આ વખતે ઠંડુ છે, એટલે એવું કઈ છે?
એ બધાને રેન્જ ઓછી છે ને, એટલે આપણી પાસે ક્વોલિટી સારી છે, પ્લસ વેરાયટી સારી છે, પ્લસ આપણા બજેટમાં છે, એટલે એને લોકોને વેરાયટી ભાવમાં હોય.
બરોબર, તમે ક્વોલિટી ને ક્વોન્ટિટી બે આપો, એના જેવું છે ને. આ સસ્તું ને સારું રાખે એટલે કે આપણે તો કઈ કે વાંધો નથી આ દિવાળીએ.
યસ.
ખરીદી કરવા આ ભાઈ આ ભાઈ બધા ખરીદી કરવા આવ્યો.
બરોબર. હું ખરીદી કરી આજે?
લાઈટ હે, ઝુમર હે,
ખરીદી કરી નાખી કે બાકી હજી?
હજી કરીએ છે ને કરી નાખી થોડી.
કઈ આમ રેન્જ વિચારીને આવ્યા હો કે એટલી રેન્જ નહીં કરે,
એ રેન ના જોવાની હોય, બધી મોજે મોજે જ હોય.
ગમે એ લઈ લેવાનું એમ ને?
હા હા, Rajkot.
રાજકોટના જ ને તમે? તો જ આવી રીતના વાત કરી શકે. બરોબર છે તમારી વાત. તો આપણે હજી એક વેપારીને પૂછીએ કે એને કેવું માર્કેટ હાલે આ વખતે ગઈ દિવાળી કરતા. તો તમારે આ વખતે કેવું ક્રાઉડ ટ્રાફિક રહી છે દિવાળી પહેલા ગયા વર્ષ કરતા?
ગયા વર્ષ કરતા ઘણું સારું છે અને અમારે સારું છે.
ગયા વર્ષ કરતા સારું છે આ વખતે? તમારે સારું છે ટૂંકમાં. આગળ આપણે બીજાને વેપારીઓને પૂછ્યા એટલે એક બે વેપારી એમ કીધું કે અમારે ગયા વખતે કરતા પચાસ ટકા છે. આ ભાઈ એમ કહે કે અમારે હંડ્રેડ પર્સન્ટ સારું છે.
હંડ્રેડ પર્સન્ટ સારું છે.
અને આ ભાઈને બીજી એક વિશેષ છે કે Rajkot વાળા હે ભાઈ, જો એ પાનનો વેપાર એટલે માવાનો ને એનો ચાલુ છે, અને જે ઓલી ફ્રીજમાં સોડા પડી હોય ને ત્યાં એની લાઈટું રાખી. જો
બે ફ્રીજ ભરેલા છે.
બે ફ્રીજ લાઇટોથી ભર્યા.
હા, ખોલીને દેખ, ખોલીને દેખાડું.
ટૂંકમાં સીઝન હોય ને લડી લેવાનું કે આ ઓહો, ખોટી વાત નહીં એમ ને, મોજ જ કરવાની.
ઉડે તો જ. આ
અને તમારી પાસે નવી વેરાયટી આ વખતે કઈ આવી છે?
દીવડા સિલ્વર પટ્ટી, આ સિલ્વર પાંદડી,
આ સિલ્વર પાંદડી આ વર્ષની નવી, બરોબર. ને આ દીવડા દસ મીટર તોરણ, ટૂંકમાં આનો શું ભાવ ચાલે?
તોરણ. હા, તોરણ ગોલ્ડન ના ત્રણસો પચાસ
સાડા ત્રણસો રૂપિયામાં દસ મીટર. આ તોરણ ટૂંકમાં તમારા એન્ટી છે, આખા આખું આમ ખુલી જાય, આપણે તમારે ચાદરની જેમ એ રીતના રાખી શકું કમ્પ્લીટ.
ચાદરની જેમ.
બાકી આ બીજી બધી લાઈટ રજવાડી ઝુમર હે, લાઈટો વાળા. જો આમાં લાઈટ નો આ જો પિન ને છે.
એનો ફોટો એનો ફોટો નાખો તમારે Our Rajkot માં વધારે ઉપર, કેમ કે આ આખા ચોકમાં ક્યાંય નથી.
વાહ ભાઈ વાહ, આખા ચોકમાં ન મળે ને એવા ઝુમર આ ભાઈ ને અહીંયા મળે. એની દુકાનનું નામ આપણે જો કૈલાસ. સ્ટાર્ટિંગમાં તમે એન્ટર થાવ ને એટલે અહીંયા આ નાસ્તાવાળાની એક્ઝેક્ટ અહીંયા બાજુમાં છે કૈલાસ. જોવી ભાઈ, આ તોરણ ટૂંકમાં ટૂંકમાં લાઈટ ચાલુ કરીને બતાવ, જોઈ લો. વાહ, આ તમે તમારા ઘરમાં લગાડો ને એટલે ઘરનો આખો માહોલ આખો અલગ જ આવી જાય. દિવાળી આવી એવું લાગે ઝુમરથી. કેટલા કીધા એના?
પચીસો.
પચીસો રૂપિયા. વાહ ભાઈ વાહ. અને ટૂંકમાં પચીસો રૂપિયા બજેટ. ના ના, એવું નથી કે મોટું જ છે, નાની રેન્જ વાળા છે. દોઢસો રૂપિયાથી ચાલુ થઈ અને અઢીસો રૂપિયા, પચીસો રૂપિયા સુધી. વાહ ભાઈ વાહ, સરસ. અને આયરે જો તમારે પાન માવાનું કઈ જોતું હોય તો એ અહીંયા મળી જ રહે તમારે. ઓલ રાઉન્ડર, આઈને ક્યાં ધક્કો નહીં થાય, ટુ ઇન વન. સીઝન જો અત્યારે સોડાની ઓછી છે તો ભાઈ એમાં અંદર લાઇટો ભરી લીધી. રાજકોટના વેપારી છે ભાઈ. This is not for beginners. તો આ વખતે તમારી પાસે શું યુનિક વસ્તુ છે?
અમારી પાસે ઘણી બધી નવી યુનિક,
આ વર્ષે જ એવી હોય એવી, ગયા વર્ષે ન હોય, આખી માર્કેટમાં નવી એવી હોય.
આ વખતે ઘણી બધી યુનિક છે. આ યુનિક છે, આ યુનિક છે, પછી આ યુનિક છે.
બરોબર. આ આ વસ્તુ આ વખતે યુનિક છે.
હા, આ યુનિક આવી છે.
આ પાંદડી,
હા, પછી આ યુનિક છે, આ ફ્લાવર યુનિક છે.
એ પાંદડી નથી, આખી લેટેસ્ટ મલ્ટી ડિઝાઇનની લેટેસ્ટ સિરીઝ છે. આ આ આ લેન્થ વાઇઝ સિરીઝ છે.
બરોબર બરોબર. આ કેટલા મીટર રહી છે?
આ ત્રીસ ફૂટ આવે, મતલબ દસ મીટર આવે.
દસ દસ મીટર છે.
આમાં આમાં રિમોટ વાળી આવી ગઈ.
વાહ,
આ આખી રિમોટ વાળી. આને ચાલુ કરો, રિમોટ રિમોટથી ઓપરેટ થશે.
ઓકે, રિમોટ વાળી છે. અને આપણે ગયા દિવાળી કરતા આ દિવાળીએ તમારે કેટલો શું કે માહોલ ઠંડુ હોય કે પછી તેજી વાળો?
આખી રિમોટ વાળી. વીસ ટકા ઓછો વેપાર છે, પણ હજી પાંચ દિવસ આપણા હાથમાં છે. કોઈ દિવસ હિંમત ન હરાય.
પાંચ દિવસ હાથમાં છે. હા,
હંમેશા પોઝિટિવ વિચારવાનું, નેગેટિવ વિચારવાનું જ ન આવે.
આ વાત ગમી. ઘણા વેપારીઓ આગળ મને એ ટૂંકમાં એ રીતનું એને કીધું કે આ વખતે પચાસ ટકા અમારે ડાઉન છે અને
એ ઘરે ક્યારેક છે ને ઓછું વધતું હોય તો ચલાવી લેવાનું એમ, આમાં પણ ચલાવી જ લેવાનું હોય.
ચલાવી લેવાનું હોય, પણ ટૂંકમાં હજી પાંચ દિવસ છે આપણી પાસે.
અને બજાર હજી પાંચ દિવસની વાર છે, અત્યારથી તમે પહેલેથી જ વિચારો ઊંધું તો એમાં કઈ વિચારવાનું
નહીં નહીં, બરોબર છે. આ હે વેપારી માઇન્ડેડ આખી વસ્તુ કે નેગેટિવ નહીં વિચાર, વિચારો પોઝિટિવ, પછી જોયું જાય જી થાય.
હજી જે થશે એ આપણા હાથની તો વાત નથી.
હા હા, બરોબર છે.
આ બે હજારની બંધ થઈ, પાંચસો વાળી આવી ગઈ ને ચાલે રાખે એવું તો.
ના, બરોબર છે. ના ના, સો ટકા. અને તમારી પાસે શું રેન્જથી ચાલુ થઈ જાય લાઈટ આપણે અહીંયા?
ત્રીસ રૂપિયાથી માંડીને આઠસો સુધીની છે.
ત્રીસ રૂપિયાથી લઈને આઠસો રૂપિયા સુધીના. આ તમે અંદર એન્ટર થાવ ને સ્ટાર્ટિંગમાં જ આવશે નાસ્તા, તેજસ એન્ટરપ્રાઇઝ કરીને છે, બેકગ્રાઉન્ડમાં જોઈ શકતા હશો. તો દાદા તમે આ ખાલી આ ફાનસ એક જ વેચો છો? હા હા, એ આ ટૂંકમાં ફાનસનું એકલું. અને આ વખત ગઈ દિવાળી કરતા આ વખતે તમારે કેવો ક્રાઉડ છે? ગઈ દિવાળી કરતા આ વખતે સારું છે આ વખતે? અચ્છા, મેન તમે છો અહીંયા અંદર. તો આપણે ગઈ દિવાળી કરતા આ વખતે તમારે કેવો કામ ટ્રાફિક રહી છે?
થોડોક ઓછો છે.
થોડોક ઓછો છે, પણ હજી પાંચ દિવસ છે ને આપણા હાથમાં.
ના, હવે નીકળશે હવે ધીમે ધીમે.
બરોબર. અને શું રેન્જથી આપણી પાસે, અને શું કહેવાય ફાનસ કે અમે તો ફાનસ કહીએ, કંડીલ.
ના, આને કંડીલ કહેવાય.
ઓકે, તો શું રેન્જથી ચાલુ થાય છે આ?
મારી અગર દોઢસો થી ચાલુ થાય છે તો સાડા પાંચસો લગીની રેન્જ છે.
દોઢસો થી સાડા પાંચસો સુધી. આ જે આ હેપી દિવાળી જે લખેલું છે આ આ આમ બહુ મસ્ત લાગે આ થોડુંક, અઢીસો રૂપિયામાં. ઓકે. અને આ છે એ નાના?
એ અઢીસો વાળા છે, ઉપર ત્રણસો વાળા છે,
ઓકે, આ ત્રણસો વાળા છે અને આ મોટી સાઈઝના છે.
એ બધા પાંચસો વાળા છે સાહેબ.
બરોબર. હવે આપણે ખરીદી કરતા કરતા જો થાયકા હોય તો નાસ્તાની દુકાને એક્ઝેક્ટ બાજુમાં જ છે, એસકે કરીને કંઈક છે નામ, એસકે ભેળ. કેવા ભાઈ?
કિરીટભાઈ ભેડવાળા.
કિરીટભાઈ ભેળ વાળા. તો તમારે આ વખતે દિવાળીએ ગયા વખત કરતા કેવો ક્રાઉડ રહે છે આ વખતે?
હાઈલે રાખે, અમારે તો રાતના ત્રણ વાગ્યા સુધી હાઈલે રાખે.
ત્રણ વાગ્યા સુધી ખેંચી લ્યો ભાઈ.
હા
ભાઈ રાજકોટના વેપારીઓ
હા, અમારે ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા.
પિસ્તાલીસ વર્ષથી અહીંયા છે. ટૂંકમાં ઓલું ન કહે કે રાજકોટ વાળાને ખાવા પીવાનું પેલા. તમારે ગયા વખત કરતા દિવાળીનો વધારે હતું કે આ વખતે સારું છે?
ના, અમારે આમને હાઈલે જ રાખે ભગવાન.
હાલે જ રાખે, કઈ ફેર જ ના પડે, ડેલી કસ્ટમર હોય જ.
હા, કાંઈ નહીં, કાંઈ ફેર ન પડે. એ બધા નવરા થાય એટલે નાસ્તા ઉપર જ જીવાય.
વાહ વાહ, આ વાત ગમી. અને પર્સનલ એ લોકોની ચોખ્ખાઈ વ્યવસ્થિત છે અને ટ્રાફિક એ રહી છે અહીંયા, તમે જોયો શકો અત્યારે. હવે આપણે લાઇટ ને વેચી એને તો આપણે પૂછ્યું એનો માહોલ, પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ પર ટૂંકમાં બધી બહુ મળે, પંખા ને એવું બધું. આપણે એમને પૂછીએ કે ગઈ દિવાળી કરતા આ દિવાળીએ તમારે કેવો ક્રેઝ છે? સારો હે? ઘણા વેપારીઓ એમ કહે છે કે ગઈ દિવાળી કરતા પચાસ ટકા છે આ વખતે. સારું હે ને આ વખતે? આ ઓલું તે તમે મેં હમણાં સીન વખતે ઓલા તોરણ ઈ ઓલા તોરણનો નવા હે, એનું શું છે ભાવ? નવી રેન્જ, એનો શું ભાવ હે?
એ અઢીસો ત્રણસો રૂપિયા.
શું વાત કરો, ખાલી અઢીસો ત્રણસો રૂપિયા? ફરીથી જવું પડશે એ બાજુ.
એટલે મિત્રો આ જે છે એ આખું પતરાની બોડી છે ને એના અઢીસો થી ત્રણસો રૂપિયા જ ભાવ છે. એટલે એના ખરેખર અઢીસો થી ત્રણસો રૂપિયા
ત્રણસો રૂપિયા ખરેખર.
છે ભાઈ. આ તો યાર લીધા જેવું છે તો તો આ તમારે અહીંયા પંખા જોરદાર છે આ બધા આખા આમ રિમોટ વાળા.
હા, આપણી પાસે રિમોટ વાળા મળી જશે ને સાદાય મળી જશે આપણી પાસે.
આમ શું પ્રાઇસ રેટ કેટલાથી ચાલુ થાય?
પાંત્રીસો પચાસ થી રિમોટ વાળા ચાલુ, પાંત્રીસો પચાસ થી રિમોટ વાળા ચાલુ થશે અને રિમોટ વિનાના લ્યો તો અગિયારસો પચાસ.
કેટલા? બરોબર, સાડા અગિયાર થી લઈ અને સાડા પાંત્રીસો માં ટૂંકમાં તમને રિમોટ વાળા આવી જાય. સાડા પાંત્રીસો ની રેન્જમાં આવશો ને તમે તો અગિયારસો રૂપિયામાં તમને જે સાદા જો આમાં રિમોટનું દેખાડેલું છે, આ ટાઈપનું રિમોટ આવશે એના ભેગું. આની સ્પીડ ઓલા જેટલી જ હોય કે પણ ટૂંકમાં તમારે ચાપ ચાલુ કરવા ઊભું નહીં થવું પડે, આમ રિમોટથી કરી શકો.
એની સ્પીડે ઓલા જેટલી જ આવશે. હા, રિમોટ થી એક બે ત્રણ દબાવો એટલે તમારે ડિજિટલ જમાનો થઈ ગયો.
હે વાહ, ડિજિટલ જમાનો એવો ને એ પ્રમાણે બરોબર છે. Rajkot છે ભાઈ, તમને બધું જોવા મળે. હે શેઠ, આ તમે મને લાગે ફટાકિયા વાળાને સ્ટોલ બંધ કરાવશો. આ લાઇટો એવી લઈ આવ્યા કે આ વખતે જ એવી કાંઈ એન્ટિક, હું આમ ક્યારનો જોઉં, મને એમ કે આ ફટાકિયા ફોડે છે, પણ આ ખરેખર લાઇટ છે. આ ધુવાડા વગરના, પોલ્યુશન વગરના ટૂંકમાં આની અંદર લાઇટો થાય ને ફટાકિયા ફૂટે. આ અવાજ તમે કઈ રીતના છે આની સિસ્ટમ આખી? આ રિમોટ વાળું આખું, આમાં ઓન લખેલો, એટલે ઓન દબાવો તો ચાલુ થાય ને ઓફ દબાવો તો બંધ થઈ જાય. અને લાઇટે ચાલુ બંધ. જો આ લાઇટ અત્યારે બંધ થઈ ગઈ, આમાં જો આ લાઇટ દબાવે ને તો પાછી જો આ લાઇટો ચાલુ થાય. આની શું ભાવ છે? આનો ભાવ શું છે? આ લા ફટાકિયા વાળાનો પચીસો ને પચાસ રૂપિયામાં આ ટૂંકમાં તમારા ફટાકિયા લાઇટ બે એકારે આવી જાય સસ્તામાં. આમાં કઈ ઉપાધિ જ નહીં કે ભાઈ એવું નહીં કે ફટાકિયા ઘડીક પડ્યા તો પૂરા થઈ જાય. તમે તમારા ધડબડાટી બોલાવી રાખો. જો હા, એન્ટિક હતું આખું. બાકી તમારી પાસે લાઇટ શું રેન્જથી ચાલુ થઈ જાય? સાદી લાઇટો પચાસ રૂપિયાથી અને મૂંઘામાં મૂંઘી પાંચ હજાર સુધીની છે. વાહ ભાઈ વાહ. ટૂંકમાં જો શ્રી રામ આવું લખેલું, જય શ્રી રામ એવું ને આ આ વાંદરો ના ટૂંકમાં બધી ઈ લાઇટ વાળું જ છે, ભેગું જ છે. વાહ, એનું શું છે? એ પાંચ હજાર રૂપિયાનું જો આ સેટ છે. એટલે આ ટૂંકમાં તમે દિવાળીનું એવું નહીં કે દિવાળી છે પછી આડા દિવસે જો આ ખાલી તમે લગાડી દો ને એટલે જોરદાર લાગે. આ ઘરનું આખી દિવાળીનું આમ ડેકોરેશન આખું અલગ જ લુક આવવા માંડે. આ વખતે ઘણું નવું જોવા મળ્યું માર્કેટમાં આપણે. તો એક અહીંયા ફેમિલી આખી છે એ ખરીદી કરવા આવ્યા કે તમે લોકો અહીંયા? ને મને લાગે ક્રિકેટર બહુ મોટા ફેન લાગે. જો આ નાના ભાઈ ડ્રીમ ઇલેવન નું મસ્ત ટી શર્ટ પહેર્યું હે. આ ભાઈ તો આખી ક્રિકેટની કીટ ભેગી લઈને ફરે છે, એવું છે. આ ભાઈની જ છે. એટલે છોટા પેકેટ બડા ધમાકા એના જેવું કામકાજ છે. ક્રિકેટર છો તમે? વાહ ભાઈ વાહ, આ દેશનું નામ રોશન કરશે જોજો તમે. તમે શું ખરીદી કરવા આવ્યા આજે અહીંયા? લાઇટ ને એવું બધી કઈ આમ બજેટ કઈ રાખ્યું છે કે નહીં?
બજેટ કઈ નથી. બજેટ શું રાખવાનું હોય?
રાજકોટના જ છો ને?
હા,
હું કહું ને બધા એમ જ કે રાજકોટના જેટલા ને બજેટ કઈ નથી, અહીંયા આવ્યા ગમે લઈ લેવાનું. વાહ ભાઈ વાહ, આ ઘણી આગળ નવી નવી વસ્તુઓ છે, તમે જાજો, બહુ મજા આવશે. અમે જો વિઝિટ કરીને આવી ગયા, હજી એન્ટર થયા ને તમે લેવા હાટો, જાઓ જાઓ કરો ખરીદી, બહુ મજા આવશે તમને. તો આપણે કા વેપારી મળી ગયા જેને પાછળ પાનનો ગલ્લો છે ને આગળ એમને આ લાઇટનું ને એવું ચાલુ કર્યું હોય. તમારું જ છે ને આ?
હા, ભાવેશ પાન સેન્ટર, ચાલીસ વર્ષ જૂનું પાનની દુકાન.
બરોબર, ભાવેશ પાન સેન્ટર, ઓકે, ચાલીસ વર્ષ જૂનું. વાહ ભાઈ વાહ.
ચાલીસ, જ્યારે અહીંયા કઈ દુકાન નહોતી એટલા વર્ષથી આ પાનનું છે.
હા, જો આ ઓલા આપણે સાદા દીવડા તો જો આ ટાઈપના તો મેં તમને બીજા વ્લોગમાં તમે જોયા હશે કે સાદા, પણ આમાં થોડાક અપગ્રેડ વર્ઝનમાં સોના ને ચાંદીના,
વીસ રૂપિયાનો એક ને
ફક્ત ને ફક્ત વીસ રૂપિયાનો એક નંગ. આ પાણીવાળા, આ તેલની અટાણે બહુ મોંઘવારી વધી ગઈ ને, તમે પાણી નાખીને તમે દીવો કરી શકો એ ટાઈપનું. વાહ. હવે તમારે આ વખતે ગયા વર્ષે કર્યું હશે ને તમે? આ ત્રણ વર્ષ ત્યાં કરો છો, બરોબર છે.
ત્રણ વર્ષ લોકડાઉન પછી શરૂ કર્યું છે.
તો ગયા વર્ષ કરતા આ વખતે તમારે કેવો માહોલ શું કે સારો છે?
આ વખતે સારું છે રિસ્પોન્સ, આ વખતે સારું છે. અત્યારે ધીમે ધીમે આવે છે. કાલે બુધ હોય છે, કાલ વધારે હશે.
બરોબર, એવું છે. તો ઘણા વેપારીઓ ઘણા વેપારી એમ કે ગયા વર્ષ કરતા મારા પચાસ ટકા હે ને એવું કઈ હે, ખોટી વાત હે?
કાલે કારખાના વાળા બધા આવે એટલે ઈ ના ના, આ વખતે સારું જ છે, સારું જ છે.
આ વખતે સારું હે.
એ બધા એને ખોટી વાત ખાલી ધંધો કરીને પછી એમ કે નહીં, અમારે તો જી હોય સાચું જ કહેવાનું, એમાં ક્યાં કાંઈ બરાબર છે.
હા, ના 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 ના, બરોબર. તમારી પાસે શું રેન્જથી ચાલુ થાય છે આ લાઈટો?
અમારે પચાસ થી લઈને સાડા પાંચસો સુધી.
પચાસ થી પાંચસો.
પચાસ રૂપિયાથી લઈને સાડા પાંચસો. સાડા પાંચસો માં કેટલા મીટર, ટૂંકમાં કેટલા ફૂટ હોય એ?
એ અલગ અલગ આવે, એકસો એસી ફૂટ, બસો ફૂટ, બધી અલગ અલગ.
ઓકે, બસો ફૂટ, ટૂંકમાં સાડા પાંચસો રૂપિયામાં બસો ફૂટ સુધીનું.
અને આ સ્ટાર ને આ બધું
આ વખતે આમ ટૂંકમાં યુનિક કઈ વસ્તુ નવી છે માર્કેટમાં?
આ વખતે યુનિકમાં આ છે, પછી એક ફટાકડા વાળી છે, એ વહી ગઈ, ફટાકડા ફૂટે સિરીઝમાં.
હા, એ અમે આગળના જે તમને નો વિડીયો તમે જોયો કે ઓલો બટન દબાવો તો આમ ફટાકડા ફૂટે લાઇટું થાય, એ રિમોટ વાળી આખી all round two in one, ટૂંકમાં લાઇટનું લાઇટે થઈ જાય ને ફટાકિયા ને ફટાકિયા થઈ જાય. એ હતી તમારે વેચાઈ ગઈ.
વેચાઈ ગઈ.
વાહ, તો એ સારું કહેવાય. તો સાંગણવા ચોકનો લાઇટનો ઓલમોસ્ટ મેં બધા વિઝ્યુઅલ્સ તમને દેખાડી દીધા છે, અને તમને ભૂખ લાગે તો નાસ્તાનું તમને દેખાડી દીધું. માર્કેટમાં જે નવી લાઇટ્સ આવી છે, ઓલી ફટાકિયાવાળી એવી જે રિમોટવાળી, એ પણ તમને બધું બતાવી દીધું છે. જો કદાચ આમાં અમુક વસ્તુ ભૂલાઈ ગઈ હોય તો હવે તમે રૂબરૂ આવીને જોઈ જાજો. અહીંયા જો બેકગ્રાઉન્ડમાં ફટાકિયા ધડબડાટી બોલે, જો હજી કદાચ થોડુંક બાકી રહી જતું હોય તો તમે રૂબરૂ આવીને જોઈ લેજો અહીંયા. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં નવી કોમેડી સાથે, નવી બાકાજીકી સાથે. ત્યાં સુધી બાય બાય.